પ્લાસ્ટિકના મજૂરો છે એ ધોરાજી છોડીને હિજરત કરી રહ્યા છે અને મોટા ભાગના લોકો જો ધોરાજીના સંકળાયેલા છે પ્લાસ્ટિક ઉદ્યોગ સાથે, ધોરાજી છોડીને પણ આવનારા સમયમાં બહાર નીકળવું પડે એવી મહામંદી ચાલી રહી છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ તો ધોરાજીમાં 450 પ્લાસ્ટિકના યુનિટ આવેલા છે. એ યુનિટની અંદર અત્યારે મંદીનો માહોલ જોવા મળેલ છે. મંદીના માહોલની અંદર મજૂરો હિજરત કરે છે. સરકાર પાસે એવી કોઈ યોજના હોય, જો આપને પ્લાસ્ટિક એસોસિએશનને કોઈ એવી યોજના બહાર પાડી શકે જેથી પ્લાસ્ટિક એસોસિએશનને મદદ થઈ શકે. આપને સીધા દ્રશ્ય બતાવીશ કે આ ધોરાજીના જે પ્લાસ્ટિક ઉદ્યોગમાં અત્યારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ મંદીના માહોલની અંદર જો મજૂરો અહીંયા હાલમાં હિજરત કરી રહ્યા છે, મજૂરો યુપી બિહારથી મજૂરો આવતા હોય છે, જેથી કરીને પ્લાસ્ટિક એસોસિએશનને સરકાર દ્વારા કોઈ એવી યોજના આપવામાં આવે જેથી કરીને આ યુનિટ ફરીથી ધમધમતા થાય.
દિલીપભાઈ.
દિલીપભાઈ, અત્યારે જે કારખાનો કેટલા આવેલા છે, કેવી મંદીનો માહોલ છે, શું કહેશો?
આપણે ટોટલ ધોરાજીમાં ઉપલેટા રોડ, જુનાગઢ રોડ, પૂરું ટોટલ પ્રોપર ધોરાજીની અંદર 450-500 કારખાના આવેલા છે. તેમાંથી લગભગ 30-40% જેવા યુનિટો અત્યારે બંધ પડેલા છે, બરાબર. અને બીજું કે અત્યારથી બહારથી મજૂર મંગાવીએ છીએ, બરાબર, તો મજૂરોને 5-6 કલાક કામ મળી રહે, બરાબર, તો એમાં એ પૂરતું એને રોજ મળી ના રહે, એના હિસાબે મજૂર બી પાછા ચાલ્યા જાય છે અડધા એવા.
શું કે કેવી મંદી છે?
મંદિર બહુ માહોલ, મંદિરનો માહોલ વધારે છે, બરાબર.
તહેવારો આવી રહ્યા, શું કહેશો?
ઉપર દિવાળીના તહેવારો આવે છે એટલે થોડીક કારખાનાદારોને બધી આર્થિક સંકળામણ ને બધી આ ધંધા બરાબર ચાલતા નથી, તે હિસાબે થોડોક મુસીબતનો વધારે સામનો કરવો પડે.
બાબરિયા, ધોરાજી શહેરની અંદર પ્લાસ્ટિક રિસાયકલિંગ 450થી વધુ યુનિટો કાર્યરત છે અને આ યુનિટોના કારણે ધોરાજી સંપૂર્ણપણે પ્લાસ્ટિક ઉદ્યોગ ઉપર નિર્ભર છે અને ખાસ કરીને મજૂરી, મોટાભાગની મજૂરી પ્લાસ્ટિક ઉદ્યોગ સાથે સંકળાયેલી છે. પ્લાસ્ટિક ઉદ્યોગને ખૂબ મંદી હોવાના કારણે પ્લાસ્ટિકના મજૂરો છે એ ધોરાજી છોડીને હિજરત કરી રહ્યા છે અને મોટા ભાગના લોકો જો ધોરાજીના સંકળાયેલા છે પ્લાસ્ટિક ઉદ્યોગ સાથે, ધોરાજી છોડીને પણ આવનારા સમયમાં બહાર નીકળવું પડે એવી મહામંદી ચાલી રહી છે. સરકારને મારી વિનંતી છે કે આ ઉદ્યોગને બેઠો કરવા માટે કંઈ ખાસ યોજના લેવામાં આવે અને સ્વચ્છ અભિયાનને આગળ વધારવું હોય તો પ્લાસ્ટિક રિસાયકલિંગ ઉદ્યોગને ખૂબ મહત્વ આપવું જરૂરી છે અને જેના કારણે ધોરાજી પડી ભાંગેલી હાલતમાં છે, અહીંયાથી બહાર આવે એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ.
દિલીપ સિદપરા.
દિલીપભાઈ, જે અત્યારે જે પ્લાસ્ટિક પ્રોસેસિંગ કારખાનો જૂના રોડ આવે છે, કેટલા કારખાનો બંધ છે અને કારણ શું બંધનું અત્યારે?
બંધમાં બસ ઉપર લેવલે થોડુંક આમાં પેલું બધું રિસાયકલ પ્રોસેસ છે, તો એમાં બહુ એટલી બધી કે આ જીએસટી ને આ તે બધું બધું છે, એની હિસાબે થોડુંક અટવાય છે બધું કામકાજ, બરાબર. અને એટલા બધા યુનિટ અત્યારે ધમધમતા જે 24 કલાક ચાલવું જોઈએ એમાં 12 કલાક, 5-6 કલાક માંડ ચાલે છે કારખાના બધા.
શું કહેશો, બહારથી માણસો આવે એને?
બહારથી બધા માણસો આવે છે તો એ લોકોને પૂરું રોજ ના મળી રહે, બરાબર? તો અડધા માણસો રહે છે, પાછા અમુક વયા જાય છે, બરાબર? પછી પાછું જે તેજીના ટાઈમે માણસો ગોતવા નીકળીએ તો માણસો મળતા નથી, પૂરતા પૂરતા માણસો મળતા નથી. એ હિસાબે થોડીક તકલીફ છે બીજું.
કેવી મંદી છે અત્યારે?
મંદી હાલ સારી એમ મંદી કહેવાય કે સારી મંદી છે અત્યારે બહુ.
તો દિવાળીના તહેવારો આવે, શું કહેશો?
ઉપર દિવાળીના તહેવારો આવે, બધા કારખાનેદારોને થોડોક મુસીબતનો સામનો કરવો પડે એવું છે. મંદી સારી એવી છે અત્યારે.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ. ધોરાજીની અંદર પ્લાસ્ટિક રિસાયકલિંગનું હબ છે. 450થી વધારે પ્લાસ્ટિક રિસાયકલિંગના ફેક્ટરી આવેલી છે, જે ફેક્ટરી વેસ્ટમાંથી બેસ્ટ બનાવતું પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી છે. પણ હાલની પરિસ્થિતિ જોતા અત્યારે 25થી 30% ફેક્ટરીઓ બંધ હાલતમાં છે અને 25થી 30%, બીજી 25થી 30% 24 કલાકને બદલે 12 કલાક જ ચાલે છે. એટલે અમારે અત્યારે મંદીનું માહોલ છે અને અમને ખૂબ જ ચિંતા થઈ રહી છે કે આવનારા સમયની અંદર અમારા ઉદ્યોગનું શું થશે. અને બીજું, જે બહારથી મજૂરો આવે છે તેને અમે રોજગારી અત્યારે મંદીને કારણે રેગ્યુલર આપી નથી શકતા, એટલે બહારના મજૂરો અમારે ત્યાં રહેતા નથી, એટલે મજૂરોની પણ તકલીફ છે. તકલીફ થવાનું કારણ મંદી જ છે.
શું કહેશો, જે કારખાના બંધ છે, શું કારણ બંધ છે?
પ્લાસ્ટિક ખરેખર તો ઘણા કારણો છે મંદી આવી છે, કારણ કે એક તો પહેલું તો અમને સારો વેસ્ટ નથી મળતો, એના હિસાબે અમારી પડતર નથી બેસતી, આ એક કારણ છે. અને બીજું ટ્રાન્સપોર્ટના ભાડાઓને પ્રોબ્લેમો આવે છે. બીજું અત્યારે વીજળીના જે બિલ છે એમાં પણ ગવર્મેન્ટ અમને કાંઈ પણ જાણ કર્યા વિના છેલ્લા 2 મહિના થયા, 2 વર્ષ પહેલાંના અમને ભાવ વધારા મૂકી અને અમને બિલ આપવામાં આવ્યા છે. આ પણ એક કારણ હોઈ શકે.
શું સરકાર પાસે શું અપેક્ષા છે?
અમે તો સરકાર પાસે એક અપેક્ષા રાખીએ છીએ કે આ પ્લાસ્ટિક રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રી છે, ખરેખર આ ગવર્મેન્ટનું સ્વચ્છ ભારત મિશનની અંદર આ ઇન્ડસ્ટ્રીઝનો સમાવેશ કરવો જોઈએ અને બને એટલી આ ઇન્ડસ્ટ્રીઝને સહાય આપવી જોઈએ.
Dhoraji, Firoz Juneja, Live24 News.